હજી વાસ્તવિક છે એ વાસ્તવિકતા છે ને એ થોડીક જોવો કે પ્લાસ્ટિકનો કચરો એ બધો ટૂંકમાં અહીંયા જ છે ને એકદમ કાળા કલરનું પાણી તમને દેખાતું હે. વાહ દેવો વાહ. આ યમુના એક્સપ્રેસ વે છે અત્યારે ભાઈ, હાવે હાવ ખાલી છે, તમે જોવો. ભાઈ પેલા કંઈક થોડોક નાસ્તો કરી લે, ભૂખ લાગી છે પરિક્રમા કરતા કરતા. તો આપણે અહીંયા ઘાટમાં આવી ગયા છે ને ત્યાં બાજુમાં ટૂંકમાં નાસ્તાની ઘણી બધી રેકડીઓ છે, તો કંઈક કરીએ હવે. જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. બધા ભાઈઓને જેટલા પણ ભાઈઓ છે એને હવે ભાઈ પહેલાં તો એ વાત કરી દઈએ કે આપણે સાંજે અહીંયા જ હતા, આપણે ગૌરી ગોપાલજી આશ્રમ છે ને ત્યાં જ આપણે સુઈ ગયા હતા. આ હા હા, પછી સવારે ઉઠ્યા, ફ્રેશ થયા હમણાં, પછી ઘણી બધી વાર ટૂંકમાં ઠાકોરજીને જે ભોગને લગાડવાનો હતો સવારમાં દીવાબત્તી અગરબત્તી કર્યા. અને જેટલા પણ ભાઈઓ આ બાજુ આવે છે એને કહી દે કે અત્યારે ભાઈ આજે તારીખ 30 છે અને આજથી હજી 3-4 દિવસ સુધીનો ટૂંકમાં બધું બંધ છે. ક્યાંય અંદર વાળા અંદર, બહાર વાળા બહાર, ક્યાંય કોઈને આવવા જવા દેતા નથી. એટલે આવતા હોય તો ખાસ ધ્યાન રાખજો. હાલો હવે આપણે આજે વૃંદાવન બાકી છે ને તો વૃંદાવન નાખાઈને તમને પેલા દર્શન કરાવી દઈએ અહીંયાથી. ચાલ મિત્ર ચાલ. વૃંદાવનની આપણે પરિક્રમા કરીએ અહીંયાથી, ત્યાંથી આપણે બધા મંદિરના દર્શન થઈ જાય. પરિક્રમા રોડ ઉપર ગૌરી ગોપાલ આશ્રમથી આપણે ચાલુ કર્યું છે. પરિક્રમા માર્ગ ઉપર છે ને પેલા હવે આપણે પીએ ચા, કારણ કે આપણે પીધી નથી ચા. આ હા, રાધે કુંજ આપણે આવી ગયા છીએ રાધાજીના મંદિરે. આ બાજુ ભાઈ જો 24 કલાક એમનો રસોઈનો કાર્યક્રમ ચાલુ છે. આગળ આવી ગયું છે આપણે બાકે બિહારીજી મંદિર અને ત્યાંથી આગળ સીધે સીધું આપણે આવશે નિધિવન. મદન મોહન મંદિર જોવો ભાઈ, અહીંયા બોર્ડ મારેલો છે. તો હાલો ફટાફટ આપણે જઈએ અને દર્શન કરીએ. ચાલો ભાઈ, અહીંયાથી ફટાફટ દર્શન કરી લીધા છે. વધી અહીંયાથી સીધે સીધા આપણે આગળ નીચે થઈને પાછા આમ છે આપણે ઓલી નિધિવન ને બીજા હજી ઘણા બધા રસ્તામાં મંદિર આવે છે, તો બધાના દર્શન તમને બને એટલા કરાવતો જઈશ ભાઈ. દર્શન કરી લીધા છે આપણે બાકે બિહારીજીના. કેવું લાગ્યું એ કહેજો. હવે ફટાફટ અહીંથી આગળ વધીએ. બીજે જ્યાં પણ ક્યાં હજી ઠાકોરજીના દર્શન કરીને જ્યાં પણ હજી આગળ આપણે દર્શન કરવા લાયક છે ત્યાં તમને બધા થાય ત્યાં કરાવી દઉં ભાઈ. એના ભાઈ ફટાફટ ભોગીએ આપણે નિધિવન બાજુ. બાજુ ભાઈ યમુનાજી છે.
ભાઈ પેલા કંઈક થોડોક નાસ્તો કરી લે, ભૂખ લાગી છે પરિક્રમા કરતા કરતા. તો આપણે અહીંયા ઘાટ પાસે આવી ગયા છે ને ત્યાં બાજુમાં ટૂંકમાં નાસ્તાની ઘણી બધી રેકડીઓ છે, તો કંઈક કરીએ હવે. તો ભાઈ જમી લીધું છે, મસ્ત મજા આવી ગઈ, કંઈ ઘટે નહીં. દહીં ને પરોઠા ને એવું માર્યું છે. હવે જાય અહીંયાથી વધી આગળ ગયું છે આપણે આગળ નિધિવન જાય છે, નિધિવનની અંદર. રાધે રાધે.
सखी है भगवान श्री कृष्ण की राधा रानी।
વાહ દેવો વાહ. કાકાને થકવી દેતો નહીં હો તું. નિધિવનમાંથી આપણે સીધા આવી ગયા છીએ ઘાટ ઉપર, યમુનાજીના ઘાટ ઉપર. ને નિધિવન છે તો એમાં એકવાર અહીંયા આ બાજુ તમે જાત્રામાં આવશો ને અંદર જાઓ એટલે તમને અનુભૂતિ થાય. ત્યાંનું ભાઈ એવું કહેવાય છે કે હજી હાલની તકમાં કોઈ નાનો એવો જીવ હોય ને કીડી, તો એ નિધિવનની બહાર નીકળી જાય છે. રાત ત્યાં કોઈ રોકાઈ નથી શકતું. જે રાત રોકાઈ છે એ અંધરા થઈ જાય છે, કાં તો એનું મોત થાય છે. અને ત્યાં હજી પણ દિયાસમાં પછી ભગવાન દ્વારકાધીશ અને આપણે રાધાજી બે અહીંયા અત્યારે ભાઈ રાસ રમવા આવે છે. હાલની તકમાં આવી આ વસ્તુ છે. અત્યારે આ તમે યમુનાજીનો કિનારો આપણે આવી ગયા છીએ, તમે જુઓ બધી બોટો પડી છે. અને આ જે વાસ્તવિક છે એ વાસ્તવિકતા છે ને એ થોડીક જુઓ કે પ્લાસ્ટિકનો કચરો એ બધો ટૂંકમાં અહીંયા જ છે ને એકદમ કાળા કલરનું પાણી તમને દેખાતું હોય. તો આ છે ભાઈ રિયાલિટી. રિયાલિટી આ છે જે આપણે નજરની સામે આપણે જોઈએ છે એ આ ક્યાં જાય છે. હાલો ભાઈ, યમુનાજીના કિનારેથી હવે ભાગીએ આપણે. 2 મિનિટ અહીંયા બેઠા હતા આરામ કરવા માટે, આરામ કરી લીધો છે. પાછા વધીએ અહીંથી આગળ. પાછા આવી ગયા છીએ આપણે ગૌરી ગોપાલ આશ્રમ પાસે, જ્યાં આપણે ગાડી પાર્કિંગ કરી છે. તમે અહીંયાથી માર્ગ ઉપરથી ના તમે જેમ બધું જોયું એમ આપણે ટૂંકમાં આખે આખું વૃંદાવન લઈ અને પાછા ગાડીએ પહોંચી ગયા છીએ. સમય અત્યારે થઈ ગયો છે સમજી લો ને 6:21. અને કુંભમાં જે અત્યારે મેળામાં ફૂલે ફૂલ ટ્રાફિક છે, ચારે બાજુથી બધું જામ છે. બધા એ બાજુથી જ્યાં પૂછીએ અને ફોન કરીને ઓલા રસ્તે આ રસ્તે, તો ચારે બાજુ જામ છે, ચક્કા જામ છે, એમાં કંઈ ઘટે નહીં. એટલે આપણે આ બાજુ છે એનું કારણ એ થોડુંક એ છે કે ભાઈ આપણી પાસે ટાઈમ મળ્યો છે તો ત્યાં જઈને જામમાં હલવાવું એના કરતાં અહીંયા આજુબાજુમાં વિસ્તારમાં જે કાંઈ છે એ બધું આપણે એકવાર જોઈએ. બાકી આપણે જવાનું તો છે જ આપણા પ્રભુજીને લઈને સ્નાન કરાવવા, એટલે એમાં કોઈ વાત નથી. કદાચ ગમે એવડું જામ હોય કે ગમે એ થાય, જવાનું છે એ તો છે જ. એટલે અત્યારે બનતું અમે એવી ટ્રાય કરીએ છીએ કે અહીંયા આજુબાજુની બધી જગ્યાએ આપણે જોઈએ, જાણીએ ભગવાનનું જે આ બધું સાનિધ્ય છે. શું કે મિત્રો? ચલો કુંભ ચલે.
ત્યાં 100 કિલોમીટર લાઈનમાં બેહું, અહીં બેહું સારું.
એના કરતા ભાઈ અહીંયા બેહું સારું. એટલે અહીંયા શું છે કે આપણે નવું નવું જ્યાં જી છે એ જોઈ જાણી શકીએ, તમને દેખાડી શકું નવું નવું કંઈક નીકળે. અને વાં તો હું પછી લાઈન દેખાડું તો થાય કે આ 100 કિલોમીટરની લાઈન છે ને તમે આવતા નહીં, આ બે જ વસ્તુ રહી, સમજી ગયા. અત્યારે આપણે અહીંયાથી ફાઇનલી બધો કાર્યક્રમ પતાવી અને મથુરાની અંદરથી આપણે નીકળી ગયા છીએ. હવે આપણે અહીંયાથી નીકળ્યા છીએ સીધે સીધા આપણે અહીંયા લખનઉ આગ્રા બાયપાસ થઈ લખનઉ વાળો હાઈવે પકડી અને કાનપુર આપણે, સોરી સુલતાનપુર, કાનપુરની સુલતાનપુર વાળો આપણે હાઈવે સીધો પકડવાનો છે. અને ત્યાંથી આપણે પહોંચશું પેલા અયોધ્યાની અંદર. તો એ ડિસ્ટન્સ આપણે અહીંયાથી 600 કિલોમીટર આસપાસ બતાવે છે. 8 વાગ્યા છે અત્યારે. આ યમુના એક્સપ્રેસ વે ઉપર આપણે નીકળી ગયા છીએ. રાઈટ 8 વાગ્યા છે. આ યમુના એક્સપ્રેસ વે છે અત્યારે ભાઈ હાવે હાવ ખાલી છે. તમે જુઓ, લગભગ આમાં ક્યાંય કોઈ દેખાતું નથી. પણ હવે આગળ આગળ જવા આપણા નસીબ. બાકી આપણે ભગવાનને સ્નાન કરાવવાનું છે એ તો કરાવવાનું જ છે, એટલે કદાચ ગમે એટલા દી થાય તો આપણે પહોંચવાનું જ છે. એટલે નીકળી ગયા છે ભગવાનનું નામ લઈને. આગળ આગળ આપણે ટૂંકમાં ફોનથી વાતચીત ચાલુ હોય. જોઈએ હવે આગે આગે ગોરખ જાગે. તો ભાઈ આગ્રા બાયપાસની અંદરથી આપણે સીએનજી ફૂલ કરાવી લીધો છે ને હવે પાછા નીકળી ગયા આપણે સીધા. થોડો થોડી ઓલી શું કહેવાય કે કોહરો કોહરો હવે માંડ્યો દેખાવા. યમુના એક્સપ્રેસ વે ઉપર અત્યારે છીએ આપણે. અને હવે અહીંયાથી ઓલા ભાઈને આપણે જરીક વાર સીટ દઈએ. આગ્રાથી આપણે સીએનજી ફૂલ કરાવીને નીકળ્યા હતા યમુના એક્સપ્રેસ વે ઉપર. અને અત્યારે આપણે પાછું અહીંયા રસ્તામાં એક હોટલ ને રેસ્ટોરન્ટ આવે છે. એટલે તમે આગ્રાથી નીકળો ને તો હજી આપણે સમજી લો 100 કિલોમીટર આગળ બતાવે છે સીએનજીનો પંપ જે આ એક્સપ્રેસ વે ઉપર આવે છે. એટલે આગ્રાથી નાખી લ્યો તો પછી પાછો તમને 200 કિલોમીટરની રેન્જમાં એમ કહી શકીએ કે પંપ આવી જાય છે. તો હાલો વધીએ આપણે આગળ. આપણે જે આમાં બે ખૂટા છે એટલે આપણે આગ્રા તો લગભગ ઓલા હું આગ્રા હું ને પંપે તો પહોંચી જ જવાના છીએ આરામથી. અને ત્યાંથી આપણે નીકળ્યા હતા ત્યાં આપણે ત્યાંથી મિત્રએ કીધું હતું કે ભાઈ તમને 200 કિલોમીટર આગળ પાછો બીજો પંપ મળશે. એટલે જે પણ ભાઈઓ મારા સીએનજીનો સવાલ કરતા હતા ને, તો સીએનજીમાં હજી સુધીમાં કાંઈ તકલીફ ક્યાંય પડી નથી. ઓલમોસ્ટ બધે સીએનજી મળી જ જાય છે. હાલો હવે ફટાફટ હાલતા થઈ ગયા છીએ. મિત્ર બેસી ગયા બાજુની સીટ ઉપર ને આવી ગયા છે આપણે. તો ભાઈ ત્યાંથી આપણે સમજી લ્યો ને કે આ કયું ગામ આવ્યું છે,
ખબર નહીં.
નામ તો સારું છે, કતરોલ કે એવું કંઈક ગામનું નામ છે.
કતરોલ.
પણ આ સીએનજીનો પંપ આપણે મળી જાય યમુના એક્સપ્રેસ વે ઉપર પણ. સીએનજી આપણે પુરાવી લીધું છે, ટાંકી કરાવી લીધી છે ફૂલ અને આવી ગયા છે. 2 મિનિટ અહીંયા બે અહીંયા ગાડીને પૂરો થઈ જાય થોડા ઘણા કિલોમીટર. એટલે એક્સપ્રેસ ઉપર તમારે યાદ રાખવાનું કે ભાઈ 100 નહીં ને 200 કિલોમીટર હાલશો ને એટલે ભાઈ તમને એક સીએનજીનો પંપ જોવા મળી જાય. તો ભાઈ 2:30 વાગી ગયા છે, અડધી કલાક આપણે ગાડીને પૂરો આપી દીધો. હવે પાછો આપણે એક્સપ્રેસ વે ચડીએ અને 250-300 કિલોમીટર છે તો સવાર થાય ને ત્યાં તો આપણે પહોંચી જઈએ સીધા અયોધ્યાની અંદર. એક્સપ્રેસ યમુના એક્સપ્રેસ વે ભાઈઓ, જો અહીંયા બોર્ડ માર્યું છે, વાહન એકાબીજાથી 70 મીટરની દૂરીએ રાખવાનો બોર્ડ છે, કારણ કે એક્સપ્રેસ વેમાં બધા સ્પીડથી જતા હોય.
ફાઇનલી ભાઈ અત્યારે 3:30 વાગ્યા છે અને આપણે લખનઉ પહોંચી ગયા છીએ. લખનઉનું ટોલ નાકું ક્રોસ કરી લીધું ને આ લગભગ 3 કિલોમીટરથી આ લાઈન છે ખટારાઓની. એટલે ખટારાવાળા ભાઈઓ બધા બિચારા હેરાન થઈ ગયા છે, રસ્તા બધા બંધ છે એના હિસાબે. આમનું હજી લાઈન જ છે, એ ઊભા જ છે, નજર પૂગે ત્યાં સુધી ગાડીઓ બધી. હવે જોવાનું એ રહ્યું છે કે આપણું શું થાય આમાં. ભાઈ તો જે લખનૌથી અયોધ્યા વાળો જે બંધ હતો ને એ અત્યારે ખુલ્લો રસ્તો આપણે જોવા મળી ગયો છે. જે આપણે પાછળ ભાઈઓ ખોટી થયા હતા અહીંયા કે આયા બંધ કરી દેવામાં આવ્યો હતો, અત્યારે ખુલ્લો છે. તો અયોધ્યા અહીંથી હજી 150 કિલોમીટર દેખાડે છે. તો ભાઈ કોહરો એ ફૂલ છે, આપણી ભાષામાં કહીએ તો ઝાકર ફૂલ છે. રોડ ઉપર કંઈ દેખાતું નથી, હાવ એવી સિચ્યુએશન છે. 4:30 વાગ્યા છે. જા ભાઈ ટોપી બોપી પહેરવાનું કરી દીધી તૈયારી. ચા પીવા ઉભા રહ્યા અહીં, બાયણે ફૂલ ઠંડી છે. તો જાય હવે પેલા તો ગરમા ગરમ ચાની ચુસ્કી મારીએ. 100 કિલોમીટર અયોધ્યા આપણે અહીંયાથી રહ્યું છે, એટલે લગભગ આપણે 6 વાગ્યા આસપાસ પૂગી જાવ ને કોહરો વધારે છે તો મોડા પૂગશું. આ તમે જે જોયું તો આપણે સીધે સીધા વૃંદાવનથી નીકળ્યા હતા, એટલે ત્યાંથી સમજી લો ને કે આપણે અયોધ્યાનો ડિસ્ટન્સ 550 કિલોમીટર હતો ને, 550 કિલોમીટર થતો હતો. 550 કિલોમીટરની અંદર તમે પેલી વસ્તુ જે સીએનજીની આપણે હતી તો સીએનજીમાં ક્યાંય તકલીફ નથી. આપણે ગુજરાતમાંથી આવ્યા બધે મળે છે, રાજસ્થાનમાંથી બધે મળે છે. યમુના એક્સપ્રેસ વે ઉપર ચડો તો ત્યાં હજી એકવાર તમને કહી દઈશ કે 200-200 કિલોમીટર પંપ આવશે સીએનજીના યમુના એક્સપ્રેસ વે ઉપર. અને અત્યારે આપણે જઈએ છીએ અયોધ્યા, તો લગભગ જગ્યાએ સીએનજી છે, ક્યાંય સીએનજીમાં ક્યાંય કોઈ જાતની તકલીફ નથી. અને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે ખાસ કમેન્ટમાં કહેજો. ભગવાન આપણા પાછળ બેઠા છે, ભગવાનને અયોધ્યા દર્શન આપણે કરાવી દઈએ અને પછી ત્યાંથી આપણે આગળ નીકળશું. અને કદાચ ભગવાનની ઈચ્છા હશે તો કાશી બાજુ જાઉં, ભગવાન કહે તો, કારણ કે એની માથે નાખ્યું છે આપણે કાશી બાજુનું. તો હાલો હવે વધારે વાત ના કરતા આ વિડીયોને આજે અહીંયા પૂરો કરીએ. મળીએ આપણે અયોધ્યાની અંદર સીધા સવારે. 100, 150, 100, 125 કિલોમીટર છે એ હું કાપી નાખીએ. અને કોહરો છે ને ઘણું બધું છે ને 4:30 વાગી ગયા, એટલે અહીંયા પહોંચતા પહોંચતા અમે સવાર થઈ જાય. તો હવે કાલે જ આપણે મળીએ. બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.